જી, આપનો પરિચય.
મારું નામ મોહમ્મદ લાખા છે. એક સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરી રહ્યો છું. જેવી રીતે આપે વાત કરી કે ભુજની અંદર ભુજના લોકોને ભુજ પ્રત્યે લાગણી નથી, ભુજ પ્રત્યે હમદર્દી નથી, ભુજ પ્રત્યે એમનો જે એક વ્યૂ છે એ પોઝિટિવ હકારાત્મક નથી, તો કદાચ એ વાત સાથે હું સહમત નથી. કારણ કે દરેક વ્યક્તિ ભુજમાં રહેનારો એને ભુજ પ્રત્યે પૂરેપૂરી લાગણી છે, પરંતુ સમસ્યાના ઉકેલ જે છે એના માટે જે પ્રશાસન પાસે એને જવું જોઈએ એ પ્રશાસન પાસે ધક્કા ખાઈ ખાઈ અને એટલી હદે કંટાળી જાય છે કે પોતાના ઘરના દરવાજા ઉપર નીકળતી ગટરની સમસ્યાથી પણ એ એકદમ હતાશ અને નિરાશ થઈ અને બેસી જાય છે. પછી એને એમ થઈ જાય છે કે આનું કંઈ જ થવાનું નથી, કોઈ દાદ દેતું નથી. એક સિમ્પલ વ્યવસ્થા હતી ભુજની અંદર આજથી ભૂકંપ પહેલા કે ભુજના નગરપાલિકાના જે વોર્ડ હતા એ વોર્ડની અંદર વોર્ડર તરીકે એક કર્મચારી રહેતો, એના ઉપર એક ઇન્સ્પેક્ટર હતો. અત્યારે નગરપાલિકાની પરિસ્થિતિ એવી છે કે નગરપાલિકાની અંદર કર્મચારીઓ જેટલા પ્રમાણમાં હોવા જોઈએ એટલા પ્રમાણમાં કર્મચારીઓ નથી. જે કર્મચારીઓ છે કોન્ટ્રાક્ટરના એજન્ટ બનીને કામ કરી રહ્યા છે. નગરસેવકો અને સત્તાધારી જે પક્ષના જે લોકો જેમને જવાબદારી છે, પદાધિકારીઓ જે છે, એ પદાધિકારીઓ ક્યાંક ને ક્યાંક એ કોન્ટ્રાક્ટરો ઉપર પૂરેપૂરો કંટ્રોલ નથી એમનો, અથવા કોન્ટ્રાક્ટરો પાસેથી કામ લઈ શકતા નથી, એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જેના કારણે એમના ઉપર કંટ્રોલ ન રહેવાના કારણે એ લોકો બિલકુલ બિંદાસ થઈ ગયા છે. કોઈ પણ જગ્યાએ એમને ખબર છે કે આ સમસ્યા છે, તે છતાં પણ એ સમસ્યાનો ઉકેલ એ જોઈને કરવા માટે તૈયાર નથી હોતા. બીજી બાજુ એવું છે કે ભુજ, આપણે કહીએ કે ભુજ મારું ભુજ છે, ભુજ કોનું છે, કોનું ભુજ? આજે એક લારીવાળાની સામે તમે પોતે બાઇક લઈને ગયા હો ને એ લારીવાળાએ જો તમને કીધું હોય કે ભાઈ જરાક સાઈડમાં રાખ, તો તમે એમ કહેશો કે ભાઈ રોડ તારા બાપનો છે. આ સામાન્ય લોકો આવું વર્તન અને વ્યવહાર કરી રહેતા હોય છે. આજે પોલીસ પણ જ્યારે ટ્રાફિક ઝુંબેશમાં કે એ પ્રકારની કામગીરી કરતી હોય ત્યારે પોલીસને માત્ર બે જ પક્ષો દેખાતા હોય છે. એક બાઇકવાળા, જે ગરીબ મજૂર શ્રમજીવી વર્ગના હોય એવા લોકો, અને બીજા જે છે લારીવાળા. આ બે જણા ઉપર એનસી કેસ છેલ્લા બે પાંચ મહિનાના તમે ડેટા કઢાવો તો એક ડેટા આવશે કે આટલા લોકો ઉપર એનસી કેસ થયેલા છે અને આટલા લોકો જે છે રસ્તામાં અડચણરૂપ પોતાના વાહનો પાર્ક કરેલા છે અથવા રસ્તાને જે છે પાર્કિંગ એમણે સાઈડમાં કરેલું નથી, ગેરકાયદેસર રીતે એમણે ટ્રાફિક જામ કરેલો છે, અથવા લારીવાળો જે છે એણે રોડની વચ્ચે લારી રાખી છે. આના સિવાય ભુજની અંદર એવું નથી કે જગ્યા નથી.
ભુજના બસ સ્ટેન્ડ રોડ ઉપર I have idea, મારી પાસે પ્લાનિંગ છે કે હું એ બસ સ્ટેન્ડ રોડ ઉપર અધિકારીઓ જો સાંભળવા અને સમજવા તૈયાર થાય તો બસ સ્ટેન્ડ રોડની ટ્રાફિક સમસ્યાને સોલ્યુશન કરી બતાવું એમ છું. પરંતુ આ સમસ્યા પાછળ એક સામાન્ય નાગરિકની સલાહ શા માટે લેવી એવી એક ગણતરીથી ચાલતા હોય છે. મને યાદ છે કે ભુજમાં જ્યારે ગટરની સમસ્યા ઊભી થતી ત્યારે ક્યાંક ને ક્યાંક પૂર્વ નગરપતિઓને, પૂર્વ એન્જિનિયરોને, પૂર્વ અધિકારીઓને, પૂર્વ જે કર્મચારીઓ છે એમની સલાહ લેવામાં આવતી કે ભાઈ આ પ્રકારની આટલી બધી સમસ્યાઓ છે, એનું સોલ્યુશન શું? આજે બે બે વર્ષ થઈ ગયા ભુજના રેલવે સ્ટેશન દાદુપીર રોડ ઉપર ગટરની જે રીતે સમસ્યા ઉદ્ભવી છે એ સમસ્યાની અંદર એક પણ વખત રિટાયર્ડ જે એન્જિનિયર છે એમને સલાહ પણ લેવામાં નથી આવી, અને કદાચ જો સલાહ લેવામાં આવી પણ હોય તો એમણે જે સલાહ આપી હશે એ સલાહ માન્ય રાખવામાં નહીં આવી હોય. આ પાછળનું કારણ શું છે? માત્ર ભ્રષ્ટાચાર? ના, ખાલી ભ્રષ્ટાચાર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે કામ કરવાની કરાવવાની ઈચ્છા શક્તિ જે છે એનો અભાવ દેખાઈ આવે છે, કામ કરવાની ઈચ્છા શક્તિનો અભાવ દેખાઈ આવે છે. જૂના કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા છે, નવા કોઈ કાયમી કર્મચારીઓ નથી, એન્જિનિયરો જે છે એ કાંઈ કોઈ કાયમી નથી, કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આખી સિસ્ટમ ચાલી રહી છે. મહેકમ જે છે નગરપાલિકાનું એ પૂરેપૂરું નથી, મજૂરોને પગાર મળતા નથી. મજૂરોએ ફરિયાદો દાખલ કરેલી છે કે એમના જે રોજે રોજ કમાઈ ખાનારા જે મજૂરો છે એમને કોન્ટ્રાક્ટરો પગાર આપતા નથી. કેટલા કોન્ટ્રાક્ટરોનું કોન્ટ્રાક્ટ ક્યારે પૂરો થઈ જાય અને પલાયન થઈ જાય છે ત્યાં સુધી એમની સમસ્યાઓ એમને એમ ઊભી રહેતી હોય છે. એટલે આ બધી સમસ્યાઓ ભુજની જ સમસ્યા કહેવાય. શું ભુજની ગટરની સમસ્યા એ ભુજની જ છે, પાણીની સમસ્યા ભુજની છે, કચરાઓની સમસ્યા ભુજની છે. તો આ બધી સમસ્યાઓ જ્યારે ભુજની સમસ્યા હોય તો એ ભુજના દરેક નાગરિકની સમસ્યા છે, અને ભુજના દરેકે દરેક નાગરિકે આ બાબતે સ્પષ્ટપણે અભિપ્રાય પોતાનો નક્કી કરવો પડશે કે હું કોઈ પણ પાર્ટી, કોઈ પણ પક્ષ, કોઈ પણ સંગઠન સાથે જોડાયેલા હોઉં, પરંતુ જ્યારે ભુજની વાત આવે કે ભુજની જે સમસ્યાની વાત આવે ત્યારે મારે સ્વેચ્છાએ કોઈ પણ પાર્ટી કે પક્ષના બેનર વગર એક નાગરિક તરીકે જઈને ત્યાં કને ઊભું રહી જવું જોઈએ કે ના, આ ભુજની સમસ્યા છે. બીજી બાજુ આપણે જોવા જઈએ તો ઘણી વખત એવું થતું હોય છે કે ગઈકાલે જ આપણું જે ગ્રુપ છે ભુજ બચાવો અભિયાન, એ ગ્રુપની અંદર ક્યાંક ને ક્યાંક એ પ્રકારનો આમ આદમી પાર્ટીનો આ વિચાર છે. ચોક્કસપણે આમ આદમી પાર્ટીનો વિચાર છે. આમ આદમી પાર્ટીનો વિચાર ખરાબ હોય તો આપણે એ ગ્રુપમાં જ જોઈન ન થવું જોઈએ. આમ આદમી પાર્ટીનો આ વિચાર છે, કારણ કે એક વિચાર જે છે, એક સૂત્ર જે છે, એક નારો જે છે એ દરેકની મગજની ઉપજ નથી હોતી, કોઈ એક જ વ્યક્તિના મગજમાં આવે છે. ભારત બેટી બચાવો બેટી પઢાઓનું અભિયાન કોનું છે? ભારતીય જનતા પાર્ટીએ ગુજરાત સરકારમાં શરૂ કર્યું. આજે ગુજરાતના દરેક લોકોએ સ્વીકારી લીધું અને દેશના લોકોએ સ્વીકારી લીધું. શું એ ખરાબ હતું? ભારતીય જનતા પાર્ટી લોકો એમ નથી કહેતા બેટી બચાવવાના કોણ પ્રયત્ન નથી કરતું, બેટી પઢાઓના પ્રયત્ન કોણ નથી કરતું? શું આમ આદમી પાર્ટી વાળા બેટી પઢાઓના બેટી બચાવવાના પ્રયત્નમાં નથી? શું કોંગ્રેસના લોકો બેટી પઢાઓ અને બેટી બચાવવાના પ્રયત્નમાં નથી? એટલે આ એક માનસિકતા છે કે આ એક પાર્ટીનો વિચાર છે. ગાંધીજી ભારત છોડો આંદોલનનો વિચાર ગાંધીજીનો હતો, અંગ્રેજોને ભગાવવા માટે એમણે નારો આપ્યો હતો. સુભાષચંદ્ર બોઝે નારો આપ્યો હતો કે તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા. ભગતસિંહે નારા આપ્યા હતા. એ નારાઓને લોકોએ સ્વીકાર્યા, કારણ કે એ નારાઓ દેશ માટેના હિતમાં હતા. ત્યારે ભુજ બચાવનો જે નારો છે, ભલે આમ આદમી પાર્ટીનો વિચાર હોય, પરંતુ એ નારો એક વ્યક્તિના મગજમાં આવેલો છે, એ વ્યક્તિની મગજની ઉપજ છે. આ નારો જો ભુજના હિતમાં હોય તો ભુજની જાહેર જનતાએ આ નારાનો સ્વ- સ્વેચ્છાએ સ્વીકાર કરી અને આ જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ લઈને પ્રશાસન પાસે નહીં, પરંતુ એ સમસ્યાઓનો સોલ્યુશન લઈ અને પ્રશાસન પાસે જવું જોઈએ. સાહેબ, આટલો જે પ્લોટ પડ્યો છે ને, આ રોડની સાઈડમાંથી ચાર લારીઓ આ બાજુ રખાવી દઈએ ને આપણે, તો આ ફૂટપાથ ખાલી થાય. નગરપાલિકાના કર્મચારીઓ.